તો ભરૂચ જિલ્લાના વાલીયા તાલુકા પંચાયત સામાન્ય સભામાં પ્રમુખ સહિત 13 સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારી પર ઠપકા ઠરાવ પસાર કરતા સમગ્ર વાલીયા તાલુકામાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારીની અણઆવડતને કારણે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળતી વર્ષ 2021થી 2025 સુધીની એટલે કે સળંગ 4 વર્ષની કુલ રકમની મળેલી રકમો તાલુકા પંચાયત વાલિયા સમાવિષ્ટ વિસ્તાર સ્થાનિક સાર્વજનિક હેતુ શરૂ કરવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. જેથી ગુજરાત પંચાયત ધારા 1993ની કલમ 137(1) ક, 2 થ, ચ, 1 અને 3 મુજબ તાલુકા અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓ અંગેની ફરજો અને કાર્યો કરવામાં નિષ્ફળ ગયેલ હોવાથી તેઓની સામે ગત રોજની સભામાં સર્વાનુમતે ઠપકાનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો અને જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે પ્રમુખ સહિત 13 સભ્યો દ્વારા વાલિયા તાલુકા વિકાસ અધિકારી પર ઠપકા ઠરાવ પસાર થતાની સાથે જ સમગ્ર વાલિયા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.